જય હિન્દ. અ, અત્યારે અમે અહીંયા આવ્યા છીએ અ, જય રણેશ્વર હનુમાન મહારાજના સાનિધ્યમાં, અને અહીંયા અમારી સાથે છે ભગત, આરએસએસ સાથે જોડાયેલી વ્યક્તિ છે. નેશન ફર્સ્ટ, રાષ્ટ્ર બચશે તો ધર્મ બચશે, ધર્મ બચશે તો રાષ્ટ્ર બચશે. એના સાથે અમારા મનુ મહારાજ છે, શિવરામભાઈ છે, ભીખાભાઈ છે. આજે જ્યારે આખે આખા રેગી રેગિસ્તાનની વચ્ચોવચ્ચ જ્યારે અમારે આ ફરકતો હુવો અહીંયા કને આ ભગવો જોઈ રહ્યા છીએ, ત્યારે કાંઈક આધ્યાત્મિકની જો વાત કરીએ તો આધ્યાત્મિક એટલે શું? તો આધ્યાત્મિકમાં ભગવાન કૃષ્ણને અર્જુન પૂછે છે કે કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ અધિભૂતમ ચ કિમ પ્રોક્તમ અધિદેવમ કિમ ઉચ્યતે અધિયજ્ઞ કથમ કોત્ર દેહેસ્મિન મધુસૂદન પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયો અસી નિયતાત્મભિઃ અક્ષરમ બ્રહ્મ પરમમ સ્વભાવોધ્યાત્મમુચ્યતે ભૂત ભાવો ઉદ્ભવ કરો વિસર્ગ કર્મ સંગીતા. ભગવાન કૃષ્ણને અર્જુન પૂછે છે કે હે ભગવાન, ધર્મ શું હોય, અધ્યાત્મ શું હોય, કેવી રીતના જીવવું જોઈએ, કેવી રીતના મરવું જોઈએ? કુરુક્ષેત્રના મેદાનની અંદર જ્યારે આપણે અત્યારે એકઠા થયા છીએ યુદ્ધ માટે થઈને કૌરવોને પાંડવોને, ત્યારે મારો ક્ષત્રિયનો ધર્મ શું હોઈ શકે, આ બધું મને તમે સમજાવો. ત્યારે એને સમજાવતા ભગવાન કહે છે કે પ્રયાણ કાલે ચ મનસા ચલેન ભક્ત્યા યુક્તો યોગ બલેન ચૈવ ભ્રુવોર મધ્યે પ્રાણમાં વેશ્ય સમક સતમ પરમ પુરુષ મુપૈતિ દિવ્યમ. હે અર્જુન, તું અત્યારે કાયરતા ભારી જે વાતો કરે છે એ વાતો તારા મોઢામાંથી શોભતી નથી, કારણ કે હવે તું નિશ્ચય કરીને જ્યારે રણમેદાનમાં આવી ચૂક્યો છો ત્યારે તારું કર્તવ્ય એ બને છે કે તું માત્ર ને માત્ર યુદ્ધ કર. અગર જો તું આ યુદ્ધમાં જીતીશ તો તને અહીંયાથી આ હસ્તિનાપુરનું રાજ્ય મળશે, અગર જો તારું મૃત્યુ થશે તો સ્વર્ગલોકમાં તારો વાસ થશે. પણ હવે પીઠ બતાડી અને તારે પાછળ જવું એ તને હવે ક્ષત્રિયને શોભતું નથી. કારણ કે જે તે ટાઈમે આપણી રજપૂતાણીઓ પણ કહેતી કે કંથા રણમે જાય કે ભાગી મલ જાવજે, તારી ડોલી આવે ત્રબકતી, એ તો મરદારી મજા. હા, અને એમ કહે છે કે નહીં તો મારી સહેલીઓ મને મેણા બોલશે કે તું તો કાયર કેરીનાર. આવી રીતના હિન્દુસ્તાનની ધરતી ઉપર અને આપણી જે આ પવિત્ર ભૂમિ ઉપર, તપસ્વીઓની તપોભૂમિ ઉપર જ્યારે પણ વીર ક્ષત્રિય જ્યારે યુદ્ધ મેદાનની અંદર એક વખત જ્યારે એ એન્ટર થઈ જાય છે ત્યારે એના માટે થઈને પાછળનો રસ્તો બિલકુલ બંધ થઈ જતો હોય છે. કાં તો એ યુદ્ધ જીતીને આવે છે અને કાં પછી એ ત્યાં કને વીરગતિ પામે છે. એટલા માટે ભારતનું જે અધ્યાત્મ છે એ ભારતનું અધ્યાત્મ સમર્પણનું અધ્યાત્મ છે, ત્યાગનું અધ્યાત્મ છે. ભારતનું અધ્યાત્મ છે એ કોઈના માટે પરોપકારની ભાવનાનું છે. અને જ્યારે પણ આપણી જે જનેતાઓ હતી એ પણ એમ કહેતી હતી કે શું કહેતી હતી કે જનનીને કહેતી કે જનની જણ તો કાં ભગત, કાં દાતા ને કાં સૂર, નહીં તો રેજે તું વાંજણી, તું મત ગુમાવીશ નૂર. એવી રીતના જનેતાને પણ ઉદ્દેશીને એને કહેતા હતા કે હે માં જનની, તું એવા પુત્રને જન્મ આપજે કે કાં તો એ સુરવીર હોય, કાં એ ભગત હોય અને કાં એ દાતાર હોય, બાકી જે ધરતી માથે ભાર છે એવા ભારને તું જન્મ દઈશ નહીં. તો આવું એ ભારતનું, હિન્દુસ્તાનનું અધ્યાત્મ છે. અને ભારત માતાની કૂખ એટલે એટલી પવિત્ર કૂખ છે કે જ્યાં કનેથી જેટલા પણ આજે વીર યોદ્ધાઓના નામ લઈએ એવા વીર યોદ્ધાઓ અહીંયા કને પાક્યા છે. એમાં ચાણક્ય હોય, ચંદ્રગુપ્ત હોય, મહારાણા પ્રતાપ હોય, શિવાજી હોય, સુભાષચંદ્ર હોય અને બ્રાહ્મણોની વાત કરીએ તો અમારા અગ્નિહોત્ર હોય, કશ્યપ હોય, વેદવ્યાસ હોય, પરાશર હોય, વશિષ્ઠ હોય, વિશ્વામિત્ર હોય, આવા અસંખ્ય બ્રાહ્મણો અને બ્રહ્મસ્થલી ઉપર બ્રાહ્મણોના અસંખ્ય બલિદાનો. એના પછી તમારે રેહાંગલાના યુદ્ધની વાત કરીએ તો એકસો ને ચૌદ આહીરો જ્યારે ત્રણ હજાર ચીનીઓ સામે લડ્યા હશે અને એમાં વિજય પતાકા જ્યારે ફેરાવી હશે અને ભારત માતાની જય બોલાવી હશે, ત્યારે એ રણસંગ્રામ કેવો જામ્યો હશે કે જેના પાસે એકે છપ્પન રાઇફલો હતી, આપણા સૈનિકો પાસે સમજી લો થ્રી not three rifle પણ માંડ માંડ હતી, તેમ છતાં પણ એને પોતાની શૌર્ય ગાથાઓ આજે હિન્દુસ્તાનની ધરતી ઉપર લોહીથી લિખાંતિત કરી દીધી હશે. તો એ ભારતનો ઇતિહાસ કેવો હશે, એ ભારતની આજે આધ્યાત્મ કેટલું ઊંચું હશે? કારણ કે આખી દુનિયાની અંદર માત્ર ને માત્ર કૃષ્ણ એમ કહેતા હોય કે ધોનીની ભૂતાની સર્વાણી ત્યુપધારાય અહમ કૃત નશ્ય જગત પ્રભવ પ્રલયસ્તથા. એણે કીધું કે આ ધરતી ઉપર બધાય ગે પણ હોય પણ આ ધરતીનો કરતા હરતા હું પોતે જ છું અને આનો ઉદ્ભવ અને પ્રલય સ્થાન એ મારા હાથમાં જ રહેલા છે. એટલા માટે એણે કીધું કે યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજત્યંતે કલેવરમ તમ તમે વેતિ કોંતેવ સદા તદ્ભાવ ભાવિત તસ્માત સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુધ્ય ચ મયી અર્પિત મનોબુદ્ધિ મામે વૈશ્યસ્ય સંશયમ. તો અહીંયા કને રણેશ્વર હનુમાન મહારાજના સાનિધ્યમાં અત્યારે જ્યારે અમે કને આવ્યા છીએ ત્યારે બે ચાર અધ્યાત્મની વાત કરી, સુરવીરતાની વાત કરી, હિન્દુસ્તાનની મટી અને એની ખુમારીની વાત કરી અને એ વાતો કરતા કરતા હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય પરશુરામ.